હેલો ફ્રેન્ડ્સ, જ્ઞાન સાધના પરીક્ષા અંગે જે પ્રમાણપત્ર રજૂ કરવાની છે તેની વાત કરીએ તો રજિસ્ટ્રેશનમાં જો વિદ્યાર્થી છે એવું એક પૂછવામાં આવે છે કે have you studied continuously in grant in aid or government school from standard one to five, તો તેના જવાબમાં જો અહીં યસ લોક મોડમાં જ હોય તો સમજવું કે બાળકની વિગત ચેક થઈ ચૂકી છે, જે સળંગ એકથી પાંચ સરકારી કે ગ્રાન્ટ ઇન એડમાં અભ્યાસ કરેલ છે. જો યસ અથવા નો તમે સિલેક્ટ કરી શકતા હોય અને બાળક એકથી પાંચમાં કોઈ એક ધોરણમાં પણ ખાનગી શાળામાં અભ્યાસ કરેલો હોય તો નો કરી સબમિટ કરવાનું છે. આવા કિસ્સામાં કોઈ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેતું નથી, એટલે ખાનગી શાળાના વિદ્યાર્થીએ કોઈ પ્રમાણપત્ર અપલોડ નથી કરવાનું. જો તમે યસ સિલેક્ટ કરો તો તેવા કિસ્સામાં બાળક જે સરકારી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરેલ હોય તે શાળાના આચાર્ય દ્વારા પ્રમાણિત નિયત નમૂનામાં અપલોડ કરવાનું રહેશે. તે આપણે આગળના વિડીયોમાં જોઈએ કે આ કયું પ્રમાણપત્ર છે અને તેનું એક ફોર્મેટ વેબસાઇટ પર મૂકેલું છે. મિત્રો, ખાનગી શાળાના વિદ્યાર્થીઓને કોઈ સોશિયલ કેટેગરી માટે કોઈ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેતું નથી અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન માટે સૌથી પહેલાં વહેલાં સ્વિફ્ટચેટ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને ત્યારબાદ બાળકનું રજિસ્ટ્રેશન થઈ શકશે. મિત્રો, તો આ રીતે પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે તમારા કોઈપણ ડિવાઇસ છે તેની અંદર સર્ચ એન્જિન હોય તે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણી જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની જે મેઇન વેબસાઇટ છે તે સર્ચ કરવાની છે, G S S Y G U J. તેના પર સર્ચ કરતાં જે આપણે રજિસ્ટ્રેશન માટે જે ખોલીએ છીએ અને જે પેજ આવી જાય છે તે જ સ્ક્રીન પર દેખાશે. ત્યારબાદ અહીં તમને નીચે જોવા મળશે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને login two thousand twenty four, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરતાં યોજનાઓ અને પાત્રતા નામનું પેજ ખુલી જશે અને જેમાં આપણે નીચે રજિસ્ટર નાવ લખેલું છે તેના દ્વારા રજિસ્ટર કરતા હતા, પરંતુ સરકારી શાળાના વિદ્યાર્થીને પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. તો મિત્રો, અહીં સર્ટિફિકેટ ડાઉનલોડ એવો એક ઓપ્શન જોવા મળે છે રજિસ્ટર નાવની નીચે, તેના પર ક્લિક કરી અને આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાનું છે. સર્ટિફિકેટ કંઈક આ પ્રકારનું છે, જેની અંદર વિદ્યાર્થીએ પોતાનું નામ, ત્યારબાદ શાળાનું નામ, વિદ્યાર્થીનો જીઆર નંબર, વિદ્યાર્થીનો અઢાર આંકડાનો યુઆઈડી નંબર અને ત્યારબાદ નીચે સહી સિક્કા, તારીખ અને આચાર્યના સહી સિક્કા, તારીખ અને સ્થળ લખવાનું છે. તો મિત્રો, આ રીતે સરકારી શાળામાં ભણતા જે વિદ્યાર્થીઓ જ્ઞાન સાધનામાં પાસ થયા છે તે લોકોના રજિસ્ટ્રેશન કરતી વખતે જે પ્રમાણપત્ર રજૂ કરવાનું છે તે આ પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, જ્યારે ખાનગી શાળાના વિદ્યાર્થીઓએ આ આ પ્રકારનું પ્રમાણપત્ર રજૂ કરવાનું નથી. આ પ્રમાણપત્ર એવું દર્શાવે છે કે વિદ્યાર્થી એકથી પાંચ સળંગ સરકારી શાળામાં જ અભ્યાસ કરેલ છે. Thank you.